Hello everyone, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજની મારી રેસીપી છે ઘઉંના લોટની ખારી. એક વાટકી ઘઉંનો લોટ લેવાનો છે. હવે જીરું પાવડર એડ કરીશું એડ કરીશું અડધી ચમચીથી ઓછું. એક ચમચી ઘી એડ કરીશું. મિશ્રણ બરાબર થવું જોઈએ. થોડું ઘી વધારે આવે તો ખારી સરસ એવી. તેમાં ગરમ પાણીનો ઉપયોગ કરવાનો છે. ઘીનું ઘી અંદર વધારે વેડવાથી, એકથી બે ચમચી વેડવાથી સારો એવો મસ્ત મુલાયમ લોટ થઈ જાય. હવે લોટ સરસ તૈયાર થઈ ગયો છે. થોડી વાર એને રવા દઈશું. ચમચી જેવું ઘી લેવાનું છે અલગથી, તેમાં એક ચમચી લોટ નાખવાનો છે. મિક્સ કરી દેવાનું. આ રીતે લુવા તૈયાર કરી દેવાના. સરસ લુવા તૈયાર કરીને હવે પાંચ પાંચ રોટલી બનાવી દીધી. હવે હવે આ રીતે હાથનો ઉપયોગ ઉપયોગ કરો તો સરસ રીતે બધી જગ્યા, કોઈ જગ્યા બાકી રહે નહીં, સરસ આ રીતે થઈ જાય છે પૂરા. હવે તેના પર બીજી આ રીતે મૂકવાની. સરસ રીતે બધી જગ્યા કમ્પ્લીટ કરવાની આ રીતે.
થોડું મોટી બનાવીશું. નોર્મલી હાથે ફેરવવાની છે, વજનથી નહીં. આ રીતે હવે આ રીતે અંદર એડ કરીશું. આ રીતે સરસ એવી જીરા મરીવાળી બેકરી જેવી ખારી તૈયાર થઈ ગઈ. હવે તૈયાર થઈ ગઈ છે. તેલ બરાબર કાઢી લઈએ. આજની રેસીપી તૈયાર થઈ ગઈ છે. ઘઉંના લોટની મસ્ત એવી બેકરી જેવી ખારી, જીરા મરી ખારી. તો આ ખારી નાસ્તા માટે પણ ઉપયોગમાં તમે ચા સાથે ખાઈ શકો છો. નાસ્તામાં બાળકોને સ્કૂલમાં જાય ત્યારે તમે આપી શકો છો. મસ્ત એવી સારી એવી બેકરી બેકરી જેવી ખારી તમે બજાર જેવી મસ્ત ઘરે પણ બનાવી. જુઓ, તો આજની રેસીપી તમને મારી ગમી હોય તો મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો. ચલો મળીશું આવતી વખતે નવી રેસીપી સાથે. બાય.